નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની રોઝરી ચર્ચ ખાતે ક્રિસમસ પર્વની ઉજવણી કરાઈ. ખ્રિસ્તી સમાજના લોકો ચર્ચમાં એકત્રિત થયા, પ્રાર્થના સભા યોજીને એકબીજાને ક્રિસમસની શુભકામનાઓ પાઠવી. ક્રિસમસ પર્વ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ તરીકે ઉજવાય છે અને તે પ્રેમ, શાંતિ અને સદભાવનાના સંદેશને પ્રસારિત કરે છે. આ પર્વ ખ્રિસ્તી ધર્મના અનુયાયીઓ માટે ધાર્મિક મહત્વ ધરાવે છે. ડિસેમ્બર મહિનો એ ખ્રિસ્તી ધર્મજનો માટે એક મહત્વનો મહિનો છે, કારણ કે આ મહિનામાં આગમન ઋતુ આવે છે અને તેનો દરેક ખ્રિસ્તીજનોમાં અનેરો ઉત્સાહ હોય છે. હાલ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ આ ક્રિસમસ પર્વની, ત્યારે શહેરના પ્રતાપગંજ ખાતે આવેલી રોઝરી ચર્ચ, જ્યાં પણ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિસમસ પર્વની અહીંયા ભેગા થઈ સૌએ ઉજવણી કરી.
સાથે અમારી માનવ પ્રકૃતિનો સંગમ થયો છે. અમારા આજના યજ્ઞથી પ્રસન્ન થાઓ. અમારામાં દિવસે દિવસે ઈસુનું રૂપ પ્રગટાવતા રહો. તેઓ તમારી પરમ પવિત્ર આત્માની સાથે સાક્ષાત પરમેશ્વર છે, સર્વના જીવનદાતા છે. સૌને નાતાલની શુભેચ્છાઓ. ખરેખર નાતાલનું પર્વ એ જાગ જમાડનું પર્વ નહીં, પણ શાંતિ અને પ્રભુના આનંદને અનુભવવાનું પર્વ છે. અને એટલે આજના દિવસે પ્રભુનો આશીર્વાદ સૌની પર ઉતરે. આપણે સૌ આપણા ભારતને અખંડિત બનાવીએ, આપણા ભારતને સાર્વભૌમત્વ બનાવીએ, બધા સાથે મળીને પ્રભુનો આજે આનંદ, પ્રેમ અને શાંતિ છે એને વધાવીએ, ફેલાવીએ અને સર્વથા આપણા ભારતને આગળ વધારીએ. Thank you. અમે આજે આ ખ્રિસ્તીયજ્ઞ દ્વારા ધર્મસભાના આયોજન અનુસાર બહુ સુંદર ઉજવણી થઈ. લોકોએ ખૂબ સુંદર ભાગ લીધો અને તમામ આયોજનો એટલા સફળ રહ્યા કે ખરેખર પ્રભુનો આભાર માનવો ઘટે. આજે સાથે સાથે સૌ ભક્તજનો ઘેર જઈને પોતાના સમાજમાં, કુટુંબમાં ઠેર ઠેર ઉજવશે, આનંદ માણશે અને પ્રભુ ઈસુનો આ જન્મ વધાવશે અને એ આનંદને જીવશે. Thank you, thank you very much. મારું નામ ફાધર વિનય મેકવાન એસજે.
આપ જોઈ રહ્યા છો કે આજે કેથલિક સમાજ અને સર્વ ખ્રિસ્તીજનો રોઝરી દેવાલયમાં એકત્ર થઈને નાતાલના પર્વની ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. મારા આજના આમ Media ના માધ્યમથી આપ સર્વને હું નાતાલની પ્રેમી સલામ પાઠવું છું. ભવ્ય ઉજવણીના ભાગરૂપે તુચ્છ શૈયામાં જન્મેલો બાળ ઈસુ મુક્તિનો સંદેશો આપે છે અને એ મુક્તિ થકી આપણને તારણહાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમના જેવું પવિત્ર જીવન જીવવા, સમગ્ર દેશમાં, વિશ્વમાં શાંતિ ફેલાવવાનો સંદેશ આપે છે. આપ સર્વને સમગ્ર ખ્રિસ્તી સમાજ તરફથી નાતાલની હું પ્રેમી સલામ પાઠવું છું.
ઓકે, સો આજે ક્રિસમસના દિવસે અમે સવારે મોર્નિંગમાં માસ અટેન્ડ કરી અને બહુ સારો સરમન હતો ફાધરનો. અને હવે અમે કેક કટિંગ કરીશું અને સેલિબ્રેટ કરીશું થોડું ઘણું ચર્ચમાં અને પછી રિલેટિવ્સને મળીશું. We will have a nice lunch and dinner. So yeah, that's all about Christmas.
Wish you all a very happy Merry Christmas.
Yes, Merry Christmas.